રાજકોટની સિવિલ હોસ્પિટલ કે જ્યાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યાં અહીં દર્દીઓની સુવિધાને લઈ ચોંકાવનારી બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલમાં લાખો રૂપિયાના ખર્ચે નવા સ્ટ્રેચર ખરીદવામાં આવ્યા છે, પરંતુ દર્દીઓ માટે જૂના જર્જરિત અને ખખડધજ સ્ટ્રેચરનો જ ઉપયોગ કરવામાં આવે છે. નવા ખરીદેલા સ્ટ્રેચરને હોસ્પિટલ તંત્ર દ્વારા ઉપયોગમાં લેવામાં આવ્યું નથી, તો સૌથી મોટો સવાલ એ છે કે નવા ખરીદેલા નવા સ્ટ્રેચર ગયા છે તો ગયા ક્યાં? સ્ટ્રેચર છે તેના પતરા પણ સડેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. જ્યાં લોકો હજારોની સંખ્યામાં સારવાર લેવા આવતા હોય છે, ત્યાં સિવિલ હોસ્પિટલ પણ તે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. જે દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે તેમને સ્ટ્રેચરની મદદથી સારવારમાં લઈ જવામાં આવતા હોય છે. જેની હાલત જ તમે જોઈ રહ્યા છો કે વ્હીલ પણ નોખા જોવા મળી રહ્યા છે અને જે પતરો પણ સડેલો હાલતમાં જોવા મળે છે. જે આ સિવિલ હોસ્પિટલની ઇમરજન્સી બોર્ડના જે દ્રશ્ય છે કે જ્યાં ખંડેર હાલતમાં જે સ્ટ્રેચર તે જોવા મળી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલ પર સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. જે રીતના ખંડેર હાલતમાં જોવા મળ્યા છે, વ્હીલ પણ તૂટેલા છે અને વેલ્ડિંગ પણ તૂટેલું છે. જે રીતના આ સિવિલ તંત્રની ઘોર બેદરકારી છે. આવી ને આવી રીતના જે સિવિલ તંત્રની ઘોર બેદરકારી સામે આવશે તો તેનું જવાબદાર કોણ, તે પણ એક સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. કેમેરા પર્સન હર્ષ ઝીંઝુવાડિયા સાથે કરણ જોગલ, Abtak Channel, Rajkot.